એમ કે પિતા ન હોય ને ત્યારે મોટા ભાઈ એમની ગરજ સારે.
ચોક્કસ.
એટલે મોટા ભાઈ અમારા માટે ખૂબ પ્રેરણાદાયી છે. આ 21મી સદીની ક્રાંતિ એટલે કલમની ક્રાંતિ છે. જે સગા સંબંધીઓ, આસપાસના વિસ્તારના લોકો બધા જ આવ્યા અને એ પણ આમાંથી કંઈક પ્રેરણા અને બોધ લઈને જશે.
આજે સુરેન્દ્રનગરમાં બળદેવભાઈના ઘરે બૌદ્ધ રીતિ રિવાજ પ્રમાણે ગૃહ પ્રવેશનો કાર્યક્રમ યોજાઈ ગયો છે, ત્યારે આપણી સાથે બળદેવભાઈ તથા તેમના મોટાભાઈ અહીં ઉપસ્થિત છે. તો જેવી રીતે માણસને એક સારા શરીરની જરૂર છે, જોવા માટે સારી બે આંખોની જરૂર છે, બે કાનની જરૂર છે, એને શરીરને સાચવવા માટે એને ઘણી બધી જરૂર પડે છે. એવી જ રીતે એ શરીરને રહેવા માટે, માણસને રહેવા માટે એક સારા મકાનની જરૂર પડે છે. તો માણસને એક મકાનની જરૂર પડે છે કે જે મકાન ટાઢ, તડકા, ગરમી, વરસાદથી તેને બચાવી શકે. તો એવી જ રીતે મહામાનવ યુગધર યુગાંધર બોધિસત્વ બાબા સાહેબ આંબેડકરે એક અમૂલ્ય ભેટ આપી છે અને એ ભેટ એટલે બુદ્ધિઝમની ભેટ. તો બાબા સાહેબનું કહેવું એવું છે કે માણસને એકબીજા સાથે જોડાઈને રહેવા માટે, એને શાંતિથી રહેવા માટે, એને પ્રેમ, દયા, કરુણાથી એકબીજાને હળીમળી અને મદદનો ભાવ જન્માવવા માટે આ ધર્મની જરૂર છે. એટલે બાબા સાહેબે 14 ઓક્ટોબર 1956ના દિવસે પોતાના લાખો અનુયાયીઓ સાથે પોતે બૌદ્ધ ધર્મની દીક્ષા ગ્રહણ કરી. હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ, Bhim Ki Awaaz યુટ્યુબ ચેનલમાં સૌ દર્શકોનું સ્વાગત કરું છું. બંને ભાઈ આપણી સાથે હાજર છે, તો આજે આપણે તેમની સાથે વાતચીત કરીશું કે જે બૌદ્ધ રીતિ રિવાજ મુજબ જે કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર મોટા અંકેવાડિયા ઉપાસક ચંદ્રપાલ બૌદ્ધના હસ્તે આ આખો કાર્યક્રમ યોજાઈ ગયો. તો આપણે બંને ભાઈઓને પૂછશું તો તેમને જે અનુભવ થઈ રહ્યો હોય તો તમને આજે કેવું લાગે છે? તો આજે એમના જે મોટા ભાઈ ગોપાલભાઈ છે, આપણે તેમને જ પૂછીશું કે ગોપાલભાઈ, તમારું સ્વાગત છે, જય ભીમ, નમો બુદ્ધાય. આજે તમને કેવું લાગે છે? ભાઈએ મકાન બનાવ્યું છે અને મંગળ ગૃહ પ્રવેશ થઈ ગયો છે, ત્યારે તમને કેવી લાગણીઓ વ્યક્ત કરવા માંગશો? બોલો.
જય ભીમ, નમો બુદ્ધાય. આજે આ નવા મકાનનું જે ઉદ્ઘાટન થયું, બૌદ્ધ વિચારો અને બાબા સાહેબની અસીમ કૃપાથી આ શક્ય બન્યું છે. કારણ કે મા બાપ છે એ આપણને જન્મ આપે છે, પણ બાબા સાહેબ આંબેડકરે એ જીવન જીવવા માટે આપણને એક માધ્યમ આપ્યું અને એ છે ધર્મ, બૌદ્ધ ધર્મ. તો બૌદ્ધ ધર્મની અંદર 5 શીલ છે, એનું આચરણ કરીએ તો જીવન વધારે બહેતર બને છે.
મારે કહેવું છે કે બાબા સાહેબ આંબેડકરે સમાજ માટે પોતાનું આખું જીવન સમર્પિત કરી દીધું. જે હક અને અધિકારો આપ્યા સંવિધાનના માધ્યમથી, એના થકી આજે આપણે સૌ ઉજળા છીએ. આજે મોટા ભાઈએ જે આ મકાન બનાવ્યું અને જે મહેનત કરી છે એમને પણ જીવનની અંદર ઘણો સંઘર્ષ કર્યો છે અને આ જે મકાન કર્યું એમાં પણ એક વિચારોનો જ પ્રભાવ છે. કારણ કે જો આપણા વિચારો ઉન્નત થાય, વિચારો ઉમદા હોય તો જ આપણને આગળ વધવાની પણ પ્રેરણા મળે છે. તો એના મૂળમાં પણ બાબા સાહેબ આંબેડકરના વિચારો છે અને બુદ્ધ ભગવાનની જે અસીમ કૃપા છે એવું હું કહીશ.
ખૂબ જ સરસ વાત કરી ગોપાલભાઈએ કે તેમના મા બાપનો પણ એમને આભાર વ્યક્ત કર્યો અને પોતાના ભાઈને અભિનંદન પાઠવ્યા અને બાબા સાહેબ આંબેડકરની જે કરુણા હતી એને ઉજાગર કરવાનો એમણે પ્રયત્ન કર્યો છે. આપણી સાથે ગોરધનભાઈ પણ હાજર છે, તો આપણે એમને પૂછીશું કે તમે આવું મોટું ભવ્ય ભવન બનાવ્યું છે તો તમને આજે કેવો અનુભવ થઈ રહ્યો છે, તમને કેવું લાગે છે આ બધું જોઈને?
મને આજનો દિવસ એ ખૂબ આનંદ થયો કે મારા ભાઈના ખૂબ જ મોટા સંઘર્ષથી, ખૂબ જ પરિશ્રમથી અને બાબા સાહેબ અને બુદ્ધની અસીમ કૃપાથી આ શક્ય થયું છે. આટલું સરસ મજાનું મકાન બનાવ્યું અને અત્યારે આજે અમે ગૃહ પ્રવેશ કર્યો અને આજે અમે 200 ચોપડા અને પેન પણ બાળકોને આપી અને સમગ્ર સમાજને, અમારા ગણપતિ પાછળ વિસ્તારને નાસ્તા પાણી કર્યું અને બધા મહેમાનોનું અમે અભિવાદન કર્યું.
ખૂબ જ સરસ વાત કરી એમણે કે મહેમાનોનું સ્વાગત કર્યું તથા જે કરુણામૂર્તિ બૌદ્ધ વિહાર મોટા અંકેવાડિયાથી અહીં ચંદ્રપાલ બૌદ્ધ ઉપાસક પણ પધારેલા હતા, તો એમનું પણ સ્વાગત કર્યું અને ભાઈઓ પણ ખુશ છે, માતા પિતા પણ ખુશ છે અને તેમનું સમગ્ર પરિવાર, પરમાર પરિવાર આજે આનંદની લાગણી વ્યક્ત કરે છે અને સૌ ભેગા મળી અને તેમણે ચા પાણી તથા નાસ્તાની પણ વ્યવસ્થા કરી હતી. તો હજી પણ આપણે એમને પૂછીશું, એમની લાગણીઓ હજી પણ એટલી બધી અને હોય જ, સ્વાભાવિક છે કે ભાઈનો પ્રેમ છલકાય. બોલો સાહેબ.
પિતા જેવું કાર્ય હોય એમ કે પિતા ન હોય ને ત્યારે મોટા ભાઈ એમની ગરજ સારે, એટલે મોટા ભાઈ અમારા માટે ખૂબ પ્રેરણાદાયી છે અને એમને હંમેશા આપી દેવામાં જ માને છે.
ચોક્કસ.
હમણાં જ ગણપતિ ફાટસર સ્કૂલની અંદર દરેક બાળકને ઇનામ લગભગ એમને 15,000 રૂપિયા જેવું ઇનામ આપ્યું અને આજે પણ એમને ગૃહ પ્રવેશના દિવસે બાળકોને એક પેન અને ચોપડો આપ્યો. એટલે એનો ઉદ્દેશ એ જ છે કે બાળકો સમાજના શિક્ષિત બને. જો એમને પૈસા આપી દઈશું તો એ વાપરી નાખે છે, પણ ચોપડો અને પેનના માધ્યમથી એ લખશે, ભણશે. અને બાબા સાહેબે પણ આપણને કલમ જ આપી છે કે કલમથી આ 21મી સદીની ક્રાંતિ એટલે કલમની ક્રાંતિ છે. જો આપણે ભણશું, એજ્યુકેશન લઈશું તો સમાજ આપોઆપ ઉન્નતિ કરશે અને સમાજની અંદર ક્રાંતિ ચોક્કસ આવશે.
અમારા જે સગા સંબંધીઓ, આસપાસના વિસ્તારના લોકો બધા જ આવ્યા અને એ પણ આમાંથી કંઈક પ્રેરણા અને બોધ લઈને જશે કે ભાઈ, આપણને જે બાબા સાહેબે રાહ ચીંધો છે એ રાહ ખરેખર માનવતાદાયી, કરુણામયી છે અને સૌની સાથે પ્રેમથી હળીમળી અને મૈત્રીથી રહી એ જ આપણા જીવનની સાર્થકતા છે.
ખૂબ જ સરસ વાત કરી તેમણે અને સૌ આડોશી પાડોશીઓને પણ યાદ કરી અને પોતાનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. તો હું બળદેવભાઈ, ગોપાલભાઈ અને ગોરધનભાઈ એમ ત્રણેય ભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ભીમ કી આવાઝ યુટ્યુબ ચેનલના સૌ દર્શકો વતી પણ હું તમને ખૂબ ખૂબ સાધુવાદ પાઠવું છું. જય ભીમ, નમો બુદ્ધાય.